ભાવનગર શહેરમાં દિવાળીના તહેવારોને પગલે પોલીસ તંત્ર સજ્જ બની ગયું છે. ભાવનગરના ડીએસપી નીતિશ પાંડે દ્વારા એક પત્રકાર પરિષદ યોજીને દિવાળીના સમયે લોકોને સાવચેત રહેવા અને બજારમાં થતી લોકોની ભીડને લઈને સચેત કરવા માટે માહિતી પૂરી પાડી હતી. ભાવનગરના ડીએસપી નીતેશ પાંડે વધુમાં જણાવ્યું હતું કે જે લોકોને સોસાયટીઓમાં સીસીટીવી હોય તેને રિપેર કરાવીને વ્યવસ્થિત ગોઠવી દેવામાં આવે. આ સાથે દિવાળીના તહેવારોમાં દરેક પોઈન્ટ ઉપર ટ્રાફિક પોલીસ પણ સજ્જ થઈને ઊભી રહેશે. કાળા કાચ હોય અને નંબર પ્લેટ વગરના વાહનો હશે તેની સામે કાર્યવાહી થશે. આ સાથે અનેક સૂચનાઓ ડીએસ
દાખલ નથી કર્યો. આ દિવાળી બીજી સર આવી જશે એ બાબતે છે.
આ અમે એકવાર જોઈ લેશું, એમાં
ફોરેન્સિક રિપોર્ટ પણ આવી ગયો કે હત્યા જ છે સાહેબ.
એ અમે જોઈ લેશું કે આમાં શું છે. અને જે દિવાળીના દિવસોના આજુબાજુમાં જે કીધું, જે પણ અમારા જે બનાવો છે એ બનાવ અટકે એના માટે આજે આ વખતે પ્લાનિંગ કરી છે.
સાહેબ, ખાસ કરીને રોડ ઉપર ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે ગઈ દિવાળીમાં માથાકૂટ થઈ. સાહેબ, એ બાબતે કોઈ આપણે આ વખતે વ્યવસ્થા?
આમાં એટલા માટે કીધું કે જ્યારે એ જે લોકો ભેગા થાય છે રાત્રિના સાંજના સમય, ફટાકડા જે ફોડવાના દિવસ હશે વીસ એકવીસના આજુબાજુ તે સમય, તો એમાં કીધું છે કે પોલીસની અલગ અલગ ટીમો જે છે એની પ્રેઝન્સ વધારે રહેશે અને અમારી કોશિશ રહેશે કે આ વખતે આવતા દિવસોમાં દિવાળીના ઉપલક્ષમાં ઘણા બધા રજાઓના દિવસો છે, તો આ કિસ્સાઓમાં મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓ વધી શકે છે. આ આ કેવી રીતે અટકાવી શકાય એના પ્લાનિંગ માટે આજે અમે પોલીસ સાથે એક અમારા અલગ અલગ અધિકારીઓ સાથે એક મિટિંગ કરી અને જે ભાવનગર શહેરમાં જે વેપારી વર્ગ છે આ લોકો જોડે પણ એક મિટિંગ કરી અને શું શું કાળજી રાખવી છે, ધારો કે સીસીટીવી છે કેવી રીતે એનું જે છે એક બધું સિસ્ટમ વ્યવસ્થિત ચાલે આ માટે ખાસ સૂચના આપી. પોલીસ તરફથી પણ એવી ખાતરી આપવામાં આવી કે આવતા દિવસોમાં આમ રેગ્યુલર અમારી પેટ્રોલિંગ ચાલે છે, બટ પોલીસની વિઝિબિલિટી વધે, પેટ્રોલિંગ વધે એના માટે પણ જે છે પોલીસના લેવલે પણ એક ખાસ જે છે સ્કીમ બનાવવામાં આવી છે અને આજથી આ જે સ્કીમ જે છે એ લાગુ કરવામાં આવશે અને જેટલા પણ માર્કેટ એરિયા છે, જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે એમાં પોલીસ પેટ્રોલિંગ ગાડી બાઇક મારફતે કરવામાં આવશે. સાથે સાથે છેલ્લા મારા આવ્યા પછી જે અમારા માનનીય એચએમ સાહેબ છે એના તરફથી એક વ્યાજ વટાવ ઉપર એક બહુ ખાસ ભાર મૂકવામાં આવે છે. એના ભાગરૂપે અમે ટોટલ જે છે છ ગુનાઓ દાખલ કર્યા છે અને એમાં જે છે અમે ટોટલ જે છે નવ આરોપી વિરુદ્ધ જે અટક થયા અને એમાં એક રીડા ગુનેગાર જ્યાં વ્યાજમાં જૂના પ્રકરણોમાં આવી ગયા છે, આ આ આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી. અને એક મારો જે ખાસ એક જે ફોકસ હોય છે કે જે બહેનોને જે છેડતી હોય છે ઓનલાઈન અત્યારે એક ટ્રેન્ડ જે જોવામાં આવે છે કે ઓનલાઈન ફેક અકાઉન્ટ મારફતે બહેનોના હેરાન કરવામાં આવે છે, એમને બદનામ કરવામાં આવે છે. તો આના ઉપર પણ એક ખાસ અભિગમ સાથે અમને છેલ્લા લગભગ દેઢ મહિનામાં ટોટલ દસ જેટલા છેડતીના ગુનાઓ અને બે એવા છેડતીના ગુનાઓ જેમાં IT act પણ છે, આ દાખલ કરવામાં આવેલ અને એમાં જે છે અમે ટોટલ આઠ આરોપી વિરુદ્ધ જે છે કાયદેસરની કાર્યવાહી કરીએ. એક આરોપી છેલ્લા થોડા દિવસ પહેલાં જ એમપીથી પકડવામાં આવેલ. આ જે કિસ્સાઓ હોય છે એમાં ઘણી વખત ફરિયાદી જે છે એ પોલીસ પાસે આવવામાં બીવે છે. તો અમુક કોઈ ચોક્કસ કિસ્સાઓ માટે અમે એક જાહેર નંબર જાહેર કરું છું જે જેનો કંટ્રોલ મારા પાસે જ હશે. આ નંબર ઉપર ચાર કિસ્સાઓમાં જે લોકો છે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. એક છે કોઈ પણ ડ્રગ્સ રિલેટેડ કોઈ માહિતી હોય, બાતમી હોય, ફક્ત ડ્રગ્સ જે નશા માટે યુઝ થાય છે આના માટે. બીજું છે કોઈ પણ છેડતી બાબતે અગર ઇશ્યુ હોય બહેનને તો એ આ નંબર ઉપર મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. ત્રીજું છે વ્યાજ વટાવની કોઈ પણ ફરિયાદ હોય તો પણ જે છે મને આ નંબર ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકાય, વોટ્સએપમાં એક મેસેજ મૂકી શકાય, અમે એના રિપ્લાય આપશું. અને ચોથું છે કે નાનામાં નાના વેપારી અને મોટામાં મોટા વેપારી ઘણી વખત આવે છે પોલીસ પાસે, બટ નાના વેપારીઓ પાસે ક્યારે ક્યારે કોઈ માધ્યમ રહેતું નથી, ગભરાય છે પોલીસ પાસે આવવા માટે. તો નાનામાં નાના વેપારી, લારીવાલા પણ અગર કોઈ લુખ્ખા એને હેરાન કરે છે તોડ કરવાના ઈરાદેથી, તો આ નંબર ઉપર મને કોન્ટેક્ટ કરી છે કરી શકે છે. આ નંબર છે seven eight seven four six two seven eight seven four. ફરીથી રિપીટ કરું છું, seven eight seven four six two seven eight seven four. આ ખાસ ચાર કિસ્સાઓ માટે છે.